જો મિત્રો, તમે પણ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોય અને તમારે બેંકની અંદર નોકરી કરવી હોય તો આ ભરતી તમારી માટે બેસ્ટ છે. બેંક ઓફ બરોડા દ્વારા ખૂબ જ સારી એવી પોસ્ટ ઉપર ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની અંદર તમારે કોઈપણ પ્રકારની પરીક્ષા દેવાની થતી નથી. પોસ્ટની વાત કરીએ તો કે પોસ્ટનું નામ રહેશે ઓફિસ આસિસ્ટન્ટ. લાયકાતની વાત કરીએ તો કે તમે ઓછામાં ઓછું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોવું જરૂરી છે. અંતિમ તારીખ રહેશે 7 મે 2024, જેની સંપૂર્ણ વિગત આપણે આ વિડીયોની અંદર જણાવેલી છે. તો વિડીયો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમને તમામ વિગતો મળી શકે. મિત્રો, જેવી રીતે મેં આગળ આ વાત કરી એ મુજબ બેંક ઓફ બરોડા દ્વારા ભરતી છે તે જાહેર કરી દેવામાં આવેલી છે, જેની અંદર ઓફિસ આસિસ્ટન્ટના પદ ઉપર ભરતી જાહેર કરવામાં આવેલી છે, જે ખૂબ જ સારી એવી પોસ્ટ ઉપર ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની વિશે આપણે ચર્ચા કરવાના છીએ. તો બેઝિક માહિતીથી આપણે શરૂઆત કરીશું તો કે બેંક ઓફ બરોડા દ્વારા ઓફિસ આસિસ્ટન્ટના પદ ઉપર ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેનું જાહેરનામું છે તે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જાહેર કરી દેવામાં આવેલું છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તે તમામ વિગતો જેવી કે જરૂરી તારીખો, પદોની સંખ્યા, શૈક્ષણિક લાયકાત, અન્ય પોસ્ટો, તેની તમામ વિગતો આપણે આ વિડીયોની અંદર જણાવેલી છે. તો આપણે વન બાય વન વિગતો ચેક કરતા જઈએ. તો સામાન્ય માહિતીથી આપણે શરૂઆત કરીશું તો કે સંસ્થાનું નામ રહેશે બરોડા સ્વરોજગાર વિકાસ સંસ્થા. પોસ્ટનું નામ રહેશે વિવિધ અલગ અલગ પ્રકારની પોસ્ટ છે, હું તમને આગળ જણાવી દઈશ. અરજીનું માધ્યમ ઓફલાઈન મેથડનો ઉપયોગ કરીને તમારે અરજી કરવાની રહેશે. ઓફલાઈનમાં અરજી કેવી રીતે કરવાની છે તેની વિગત હું તમને આગળ જણાવી દઈશ. અરજી કરવાની છેલ્લી તારીખ 7 મે 2024 રાખવામાં આવેલી છે. ત્યારબાદ જોઈએ પોસ્ટનું નામ તો કે બેંક ઓફ બરોડા દ્વારા બરોડા સ્વરોજગાર વિકાસ સંસ્થાન માટે ઓફિસ આસિસ્ટન્ટના પદ માટેની ભરતી બહાર પાડવામાં આવેલી છે, જેની અંદર અલગ અલગ પ્રકારની બે પોસ્ટ છે, બે જગ્યાઓ રહેશે. વયમર્યાદાની અંદર ઓછામાં ઓછા 22 વર્ષથી લઈને વધુમાં વધુ 40 વર્ષ સુધીની વયમર્યાદા નક્કી કરવામાં આવેલી છે, જેની વિગત તમને Notification ની અંદર મળી જશે. Notification ની લિંક જાણવા માટે તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે, ત્યાં ક્લિક કરશો તો તમને Notification મળી જશે, અથવા તો કે વોટ્સઅપની અંદર તમે જોઈન થઈ શકો છો, ત્યાં પણ તમને Notification ની લિંક મળી જશે. અરજી કરવા માટેના જરૂરી પુરાવા, તમારે ઓફલાઈન અરજી કરવી હોય તો તેની માટેની શું સિમ્પલ પ્રોસેસ હોય છે તે હું તમને જણાવું. તો કે સૌપ્રથમ તો તમારે એક કમ્પ્લીટ સીવી અથવા તો કે રિઝ્યુમ તમારે બનાવી નાખવાનું થતું હોય છે, જે તમે બહાર કોઈપણ કોમ્પ્યુટરવાળા પાસે જઈને બનાવી શકો છો, અથવા તો કે તમે ઓનલાઈન યુટ્યુબની અંદર સર્ચ કરીને એપ્લિકેશન ડાઉનલોડ કરીને તમે પોતાનો સીવી સાથે કવર લેટર ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ તમારી તમામ વિગતોની સાથે સાથે તમારા આધાર પુરાવા જેવા કે આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાસપોર્ટ સાઇઝનો ફોટો સાથે તમારી લેટેસ્ટ સહી, લિવિંગ સર્ટિફિકેટ, માર્કશીટ, અલગ અલગ ડિગ્રીઓ જે તમે ડિગ્રીઓ મેળવેલી છે તેની તમામ ડિગ્રીઓની ઝેરોક્સ કોપીઓ, જાતિનો દાખલો, આવકનો દાખલો તથા અન્ય પુરાવા જે પુરાવા Notification ની અંદર લખેલા છે તે તમામ Notification ના પુરાવા તમારી પાસે હોવા જરૂરી છે અને તેને એક આખી ફાઇલ કમ્પ્લીટ કરીને તમારે રાખવાની રહેશે, જે તમારે સ્પીડ પોસ્ટના માધ્યમથી તમને તમારે એના ઓફિશિયલ એડ્રેસ ઉપર પહોંચાડવાની રહેશે. ઓફિશિયલ એડ્રેસ શું છે તે હું તમને આગળ જણાવું. ત્યારબાદ જોઈએ પસંદગીની પ્રક્રિયા.
તો પસંદગીની પ્રક્રિયાની અંદર તો સૌપ્રથમ તમારે એ જાણી લેવું જરૂરી છે કે આ પસંદગીની પ્રક્રિયાની અંદર તમારે મેરિટ લિસ્ટ આધારે તમારું સિલેક્શન થશે. ત્યારબાદ તમને પસંદગી થયા બાદ તમને 11 માસના કરાર આધારે તમારી સિલેક્શન રહેશે. તમારો 11 માસનો કરાર પૂરો થઈ જાય એટલે તમને નોકરીમાંથી છૂટા કરી દેવામાં આવશે. તો આ કરાર ઉપર નોકરી રહેશે, તેનું ખાસ ધ્યાન રાખવાનું રહેશે. શૈક્ષણિક લાયકાત, તો ભરતીની અંદર શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કે આની માટે તમારે ઓછામાં ઓછું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોવું જરૂરી છે. સાથે સાથે તમારી પાસે અનુભવ પણ હોવો જરૂરી છે. કોમ્પ્યુટર અંગેનું જ્ઞાન હોવું જોઈએ, લોકલ ભાષા તમને આવડતી હોવી જોઈએ, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી લખતા, વાંચતા, બોલતા આવડવું જોઈએ. કોમ્પ્યુટરની અંદર ટાઈપિંગ સ્પીડ પણ સારી એવી હોવી જરૂરી છે, જે વિગતો તમને Notification ની અંદર મળી જશે. ત્યારબાદ પગાર ધોરણ, તો પગાર ધોરણની અંદર ભરતીની અંદર પસંદ થયેલા તમામ ઉમેદવારોને માસિક રૂપિયા મહિને તમને 14,000 રૂપિયા પગાર અને 1,000 રૂપિયા વાહન વ્યવહાર માટે આપવામાં આવશે. તો આવી રીતે કુલ તમને 15,000 પે આઉટ તમને મહિને પગાર ધોરણના રૂપે આપવામાં આવશે. અન્ય કોઈ પણ પ્રકારની ચોખવટ અહીંયા કરવામાં આવેલી નથી, એટલે તમારા પગાર ધોરણ ખાલી 15,000 રૂપિયા જ મળવા પાત્ર રહેશે, જે 11 માસના કરાર આધારિત રહેશે. અરજી ફી, તો અરજી ફીની અંદર જોઈએ તો કે સૌપ્રથમ તો આ અરજી જે ભરતી છે તે ઓફલાઈન મેથડનો ઉપયોગ કરીને તમારે અરજી કરવાની થતી હોવાથી તમારે કોઈ પણ પ્રકારની અરજી ફી ચૂકવવાની થતી નથી, તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું રહેશે. હવે અરજી કઈ રીતે કરવાની છે? તો અરજી કરવા માટે તમારે સૌપ્રથમ તો તેના ઓફિશિયલ જે સરનામું છે તે સરનામું તમારે નોટ કરી લેવાનું છે. જે સરનામું રહેશે બરોડા સ્વરોજગાર વિકાસ સંસ્થા, બીએસવીએસ, વડોદરા, ખોડિયારનગર ચાર રસ્તા પાસે, વીઆઈપી રોડ, વડોદરા 390022. આ એનું સરનામું, પિનકોડ નંબર રહેશે, જેની વિગત તમને Notification ની અંદર મળી જશે. સાથે કોન્ટેક્ટ નંબર પણ મળી જશે, ઈમેલ આઈડી પણ મળી જશે. તમે ઇન્ક્વાયરી માટે કોલ પણ કરી શકો છો અને નોટ અને ઈમેલ પણ કરી શકો છો. તમારે આ સરનામા ઉપર તમારું કમ્પ્લીટ સીવી કમ્પ્લીટ કરીને મોકલી દેવાનું રહેશે. ત્યારબાદ તમને મેરિટ આધારિત તમને સિલેક્ટ કરી લેવામાં આવશે. મહત્ત્વની તારીખો જોઈએ તો આ ભરતીનું Notification છે તે 24 એપ્રિલ 2024ના દિવસે બહાર પાડવામાં આવેલું હતું અને અંતિમ તારીખ એની રહેશે 7 મે 2024. તો કુલ તમારી પાસે 15 દિવસનો સમયગાળો તમારી પાસે રહેશે. ત્યાં સુધીમાં તમારે અરજી ભરી સબમિટ કરી દેવાની થતી હોય છે. કોઈ પણ પ્રકારનો પ્રશ્ન મૂંઝવતો હોય તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો. નવી નવી અપડેટો જાણવા માટે વોટ્સએપ ગ્રુપ પર જોઈન કરી શકો છો. આશા રાખું છું કે મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.